surat શિક્ષણ વિભાગ દ્વારા દર શનિવારે બેગલેસ ડેની જાહેરાત કર્યા બાદ આજે પ્રથમ શનિવાર પાંચ જુલાઈના રોજ શાળાઓમાં વિદ્યાર્થીઓ બેગ વગર આવ્યા હતા અને શાળાઓમાં વિદ્યાર્થીઓને ઇતર પ્રવૃત્તિઓ કરાઈ હતી.
gujarat શિક્ષણ વિભાગ દ્વારા દર શનિવારે બેગલેસ ડેની જાહેરાત કર્યા બાદ આજે પ્રથમ શનિવાર પાંચમી જુલાઈના રોજ શાળાઓમાં વિદ્યાર્થીઓ બેગ વગર આવ્યા હતા અને શાળાઓમાં વિદ્યાર્થીઓએ ઇતર પ્રવૃત્તિઓ કરી હતી. ત્યારે સુરતની શાળાઓમાં પણ બેગલેસ શનિવાર મનાવાયો હતો. gujarat શિક્ષણ વિભાગના આદેશને લઈ શાળાઓમાં આજે વિદ્યાર્થીઓ બેગ વગર આવ્યા. શાળાઓમાં વિદ્યાર્થીઓને જુદી જુદી ઇતર પ્રવૃત્તિઓ કરાવાઈ હતી. વિદ્યાર્થીઓને વ્યાયામ, યોગા, પ્રાણાયામ કરવામાં આવ્યા, તો સાથે વિદ્યાર્થીઓને અવનવી ભૂલાઈ જતી રમતો રમાડવામાં આવી હતી. વાલીઓએ પુસ્તકનું જ્ઞાન છોડી બાળકના સર્વાંગી વિકાસ માટેનો સરકારનો આ નિર્ણય આવકારદાયક ગણાવ્યો છે. શાળાના વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓ પણ પહેલા દિવસે ખુશખુશાલ જોવા મળ્યા હતા.
નમસ્કાર, હું દેવિકા કંસારા, સંચાલક ડીપી માંગુકિયા વિદ્યાલય. સરકારના નિયમને, સરકારની નવી શિક્ષણ નીતિના નિયમ પ્રમાણે વિદ્યાર્થીઓને આજે બેગલેસ ડેનો પહેલો શનિવાર હતો અને વિદ્યાર્થીઓ ખરેખર ખૂબ ઉત્સાહમાં હતા, કારણ કે મોબાઈલના યુગમાં બાળકો પોતાની શારીરિક રમતોને ભૂલી ગયા છે. ત્યારે શાળાએ અને જે આપણા સરકાર તરફથી જે નિર્ણય લેવામાં આવ્યો કે બાળકોને બેગલેસ ડેનો એક દિવસ હોવો જોઈએ અને એ શનિવાર હોય. બાળકોને આમ તો શનિવારે ઘણા બધા પીરિયડ ફ્રી કે પીટીના કે એવી રીતે જ ગોઠવવામાં આવતા હોય છે કે જેમાં બાળક ખૂબ સુંદર રીતે પોતાનો દિવસ પસાર કરી શકે અને નવા નવા રમતો, નવી રમતો શીખી શકે અને વિદ્યાર્થીઓને ટીચર વચ્ચેનો એક જે બ્રિજ છે એ ખૂબ સુંદર રીતે આગળ વધી શકે. આજના દિવસે જે શનિવારે, પહેલો શનિવાર એવો રહ્યો કે જેમાં બેગલેસ ડેની શરૂઆત કરવામાં આવી. એમાં આજે મેં વિદ્યાર્થીઓને મહાભારત જેવી પૌરાણિક વાર્તાઓ પ્રોજેક્ટર પર બતાવવામાં આવી, કારણ કે આજનો દિવસ વરસાદનો પણ ખૂબ હોય. બાળકોને અગર વરસાદમાં રમાડીશું તો પણ એ બીમાર પડે એવું પણ થઈ શકે. એટલે રમતો જેટલી વરસાદ ન હતો ત્યાં સુધી રમાડી, પણ ત્યારબાદ શાળામાં મેથ્સમાં પણ આપણને બોર્ડ પર રમતો રમી શકે છે ગણિતના વિષયમાં, એવી રમતો પણ રમાડી. બાળકોને પૌરાણિક જે આપણી કથા છે, રામાયણ, મહાભારત, આવી કથાઓ પણ યુ આપણે પ્રોજેક્ટર પર બતાવવામાં આવી. તો સાથે વિદ્યાર્થીઓને એવા કોયડાઓ કે જે ભૂલી ગયા હતા, જે ગૂંથાયેલા કોયડાઓ હોય, જે બાળકોને યાદ નહીં હોય, એ પણ રમત આજે શાળામાં કરાવવામાં આવી અને એના કારણે બાળકોમાં ખૂબ બધો ઉત્સાહ આવી ગયો. એટલે જેટલા શાળામાં શનિવારે વિદ્યાર્થીઓ એબસન્સ રહેતા હતા ને, એની જગ્યાએ શાળામાં વિદ્યાર્થીઓની પ્રેઝન્સ વધારે બોલશે એવું હું માનું છું. અને એના માટે gujarat સરકારનો પણ ખૂબ ખૂબ આભાર કે જેણે બાળકના વિકાસ માટે આ મહત્ત્વનો નિર્ણય લીધો.